અમિત શાહે આસામના ગુવાહાટીમાં એક પ્રેસ કોન્ફરન્સને સંબોધનમાં ફેક વીડિયોને લઈને કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા. અમિત શાહે કહ્યું હતું કે કોંગ્રેસની નિરાશા એટલી હદે પહોંચી ગઈ છે કે તેઓએ મારા અને અન્ય કેટલાય બીજેપી નેતાઓના નકલી વીડિયો વાયરલ કર્યા છે. રાજકારણનું સ્તર એક નવા નીચા સ્તરે પહોંચ્યું છે. હું માનું છું કે નકલી વીડિયો વાયરલ કરીને જનસમર્થન મેળવવાનો પ્રયાસ નિંદનીય છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા ઘનશ્યામભાઈ ગઢવી અમારી સાથે જોડાઈ ગયા છે. ઘનશ્યામભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. ઘનશ્યામભાઈ, કોંગ્રેસ પર સીધો જે છે આક્ષેપ કરવામાં આવ્યો કે તેમણે જ ફેક વીડિયો વાયરલ કર્યા હતા, આ અંગે આપની શું પ્રતિક્રિયા છે? જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રીએ પણ કહ્યું છે કે ફેક વીડિયો કોંગ્રેસે વાયરલ કર્યા.
ની ખરાબમાં ખરાબ સ્થિતિમાં જો આજે કોઈ હોય તો એ કોંગ્રેસ પાર્ટી છે, અને એમાં નિરાશા, હતાશાના કારણે આજે એનકેન પ્રકારે એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને, ભારતીય જનતા પાર્ટીને બદનામ ક્યાંક ને ક્યાંક કરવા માટે એમનું સ્તર કોંગ્રેસનું એટલું નીચે ઉતરી ગયું છે કે આજે એમને ફેક વીડિયો બનાવવા પડે છે. અને કમનસીબી તો એ છે કે ભારત દેશના સન્માન્ય ગૃહમંત્રીનો જે ફેક વીડિયો બનાવવામાં આવે એનાથી આ દેશમાં એનાથી વધારે કંઈ ખરાબ કહેવાય નહીં કોંગ્રેસ માટે. અને મારા જાણવામાં આવ્યું છે કે આ બનાવવા પાછળમાં ક્યાંક ને ક્યાંક કોઈક ધારાસભ્યનો પીએ રહેલો છે કોંગ્રેસના, એટલે આ એક ગંભીર પ્રકારનો ગુનો છે, આ સાયબર ક્રાઇમ છે. અને આ આવા લોકોને ગુમરાહ કરવા અને ભારતના હોમ મિનિસ્ટર ગૃહમંત્રીનો ફેક વીડિયો બનાવવા અને લોકોને ગુમરાહ કરવા એ સૌથી મોટું દુષ્કૃત્ય છે. એને સજા થવી જોઈએ, કારણ કે ચૂંટણી સમયે આ દેશની જનતાને ગુમરાહ કરવી, ખાસ કરીને જે સામાજિક આર્થિક રીતે પછાત છે એવા એસટી એસસીના અને ઓબીસીના લોકોને ફેક વીડિયો બનાવીને ગુમરાહ કરવા અને મતો મેળવવા માટે કોઈને પણ ગુમરાહ કરવા એ બહુ જ ખરાબ છે. એટલે આ ગંભીર પ્રકારનું કૃત્ય છે. આદરણીય અમિતભાઈ શાહ સાહેબે આના માટે એક સાયબર ક્રાઇમમાં ફરિયાદ આપેલી અને ફરિયાદના આધારે ખબર પડી કે આ કોઈ મુખ્યમંત્રીના મોબાઈલમાંથી આ ફેક વીડિયો બનાવવામાં આવ્યો હોય કે જે હોય તે, પણ આ મુખ્યમંત્રીના મોબાઈલ ત્યાં મગાવવામાં આવ્યો છે, એની ચકાસણી કરવામાં આવશે અને આમાંથી દૂધને દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
જી બિલકુલ, આભાર SandeshNews સાથે વાત કરવા બદલ.